શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમમાં આપણા મુખ્ય અધ્યક્ષ સાહેબ શ્રી જયપાલસિંહ સાહેબ તેમજ સન્માનીય મંચ, આ શાળાનો સ્ટાફ અને ગામજનો, વાલા બાળકો, ભાઈઓ અને બહેનો, મારે વિશેષ તો કંઈ નથી કહેવું સાહેબ અને વક્તાઓ કહેશે, પણ મારે એમ કહેવું છે કે અત્યારે જે ગામ લોકોએ પ્રશ્ન કર્યો એની સાથે હું પણ થોડો સંમત છું. અમારા ગામની જે વસ્તી છે એ વસ્તીના ધોરણમાં અત્યારે આપ બધા જુઓ છો, સંખ્યા નથી. અહીંથી બાળકો આજુબાજુની શાળાઓમાં ભણવા જાય છે, તો એનું કારણ શું? આચાર્ય બેનને હું વિનંતી કરું છું અને સ્ટાફને પણ કહું છું કે આની ખાસ નોંધ લે અને કોઈ તમને તકલીફ હોય તો ગામ લોકોનો સંપર્ક કરે અને ગામ લોકોને બોલાવે. બેનને હું વિનંતી કરું છું કે સોમવારના દિવસે ગામ લોકો અને એસએમસીની એક મિટિંગ બોલાવે અને એનો તાત્કાલિક નિર્ણય લાવે. બસ એટલું.